Nadiad શહેરમાં ખ્રિસ્તી ધર્મ પરિવર્તનનો કથિત મામલો પ્રકાશમાં આવ્યો છે. આ અંગે હિન્દુ ધર્મ સેનાના એક કાર્યકરે પશ્ચિમ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. ફરિયાદમાં શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલી આશીર્વાદ સોસાયટીમાં Restoration and Revival Bible College નામની સંસ્થા ધર્મ પરિવર્તનની પ્રવૃત્તિઓ ચલાવી રહી હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. હિન્દુ ધર્મ સેનાના કાર્યકરોએ સ્થળની મુલાકાત લેતા આ સમગ્ર ઘટનાનો પર્દાફાશ થયો છે.
બસ, પોલીસ ફરિયાદ દાખલ થઈ ગઈ છે. પોલીસ અત્યારે પંચનામું કરી રહી છે અને પોલીસ પર અમને સંપૂર્ણ વિશ્વાસ છે. પોલીસ ખૂબ યોગ્ય રીતે તપાસ કરી રહી છે. નાની નાની વાતોને ધ્યાનમાં રાખીને દરેકના જવાબો લે છે. દરેક રૂમ, દરેક અગાસી, દરેક ધાબુ ચેક કરે છે, ક્યાં કંઈક સંતાડેલું તો છે નહીં ને. અને જ્યાં ધર્મ પરિવર્તન ચાલી રહ્યું છે, કાલનું જે રેકેટ પકડાયું છે, તો એમાં ખેડા પશ્ચિમ પીઆઈ સાહેબ ચૌધરી સાહેબ અને ડીવાયએસપી બાજપેયી સાહેબ એ સવારથી અહીંયા છે. પંચનામું ચાલી રહ્યું છે અને આગળ જે પણ પુરાવા મળશે એના આધારે આગળ યોગ્ય કાર્યવાહી પોલીસ કરવાની છે.
તેમની સાથે પ્રિતેશ રમણભાઈ પટેલ, રાજનારાયણ લવકુશ ત્રિપાઠી, રાજન ત્રિપાઠીની સાથે એ આશીર્વાદ સોસાયટી નજીક જતા હતા. તો એમને કેટલાક જે ધાર્મિક ઉચ્ચારણો જે કરતા અને મોટે મોટેથી એ સંભળાયું, એટલે એ લોકોએ ત્યાં જઈને તપાસ કરેલી. તો ત્યાં હાજર સ્ટીવનભાઈ મેકવાન, સ્મિતુલભાઈ મહિડા. આજે સ્ટીવનભાઈ અને સ્મિતુલભાઈ એ છે એ આ જે આકાશ પટેલ છે અને એમની સાથે એમના જે મિત્રો ગયેલા એ લોકોને કહ્યું હતું કે અમે ત્યાં આગળ પ્રભુ ઈસુની પ્રાર્થનાઓ કરીએ છીએ અને તમે પણ આ ખ્રિસ્તી ધર્મની અંદર આસ્થા ધરાવતા થઈ જાઓ તો તમારી પર પ્રભુ કૃપા થશે અને એના ચમત્કારથી તમે પણ જીવનમાં સુખી થશો અને સ્વર્ગના સ્થાનની પ્રાપ્તિ કરશો, એવું તેમને પ્રલોભન આપેલું.